તો એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર મળી રહ્યા છે, હારીજ શહેર ભાજપ યુવા મોરચાના ઉપપ્રમુખે રૂપાલાના નિવેદનના વિરોધમાં રાજીનામું આપી દીધું છે. વિક્રમસિંહ ચૌહાણે જિલ્લા ભાજપ પ્રમુખને લેખિતમાં રાજીનામું મોકલી આપ્યું છે. હારીજ શહેર ભાજપ યુવા મોરચાના ઉપપ્રમુખે રૂપાલાના નિવેદનના વિરોધની અંદર રાજીનામું ધર્યું. વધુ માહિતી માટે સંવાદદાતા અલ્કેશ જોડાયા છે. અલ્કેશ, વિક્રમસિંહ ચૌહાણે જિલ્લા ભાજપ પ્રમુખને લેખિતમાં રાજીનામું આપ્યું છે, વિગતો શું?
માનસી, જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો જે રૂપાલાના નિવેદનનો બફાટ બહાર આવતા ક્ષત્રિય સમાજમાં જે રીતે રોષ વ્યાપ્યો હતો એને લઈને હવે પાર્ટ ટુ જે શરૂઆત થઈ છે એમાં સૌથી પહેલું પાટણ જિલ્લાના હારીજ તાલુકાના જે યુવા મોરચાના પ્રમુખ હતા વિક્રમસિંહ ચૌહાણ, એમને અત્યારે હાલ રાજીનામું આપી દીધું છે અને એ સમાજ સાથે જોડાયા લેવા માંગે છે અને અત્યારે હાલ તેઓ નિષ્ક્રિય થઈ ગયા છે ભાજપ તરફથી. અને આમ પહેલું પાટણ જિલ્લામાં હારીજના જે ભાજપના યુવા મોરચાના પ્રમુખ હતા, ઉપપ્રમુખ, એમને રાજીનામું આપતા હવે ક્ષત્રિય સમાજ માટે એક શરૂઆત થઈ ગઈ છે આ બાજુ વિરોધનું, એવું કહી શકાય છે. જી.
આભાર આપનો માહિતી આપવા માટે.